કાંતિભાઈ ખરાડીએ હોસ્પિટલમાં જે પોલીસના કર્મચારીઓની ઈજા થઈ એમની પણ મુલાકાત કરી કોંગ્રેસ પરિવાર વતી થરાદ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ વતી આ જે ઘટના બની એમાં જે પણ પોલીસના મિત્રો ઘવાયા એ પણ કદાચ સામાન્ય પરિવારમાંથી આવતા છે એમના માટે અમારી સંવેદના છે પણ એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે પોલીસ અને સરકાર આવા શબ્દો જ્યારે નહોતા બન્યા ત્યારે પણ જંગલ અને આદિવાસી હતા જ્યારે કોઈ સરકાર નહોતી જ્યારે કોઈ પોલીસ નહોતી ત્યારે કોઈ જંગલ ખાતું નહોતું બન્યું ત્યારે પણ આ ધરતી ઉપર કોઈક આદિવાસી જંગલ હતા છે યુપીએની સરકારે આવા જંગલ જમીનના પ્રશ્નો આવા જંગલ જમીનના વિવાદો ટકે જ નહીં કોઈ વિવાદો રહે જ નહીં એના માટે સોનિયા ગાંધીની ની સરકારે જંગલ જમીન નો કાયદો આપ્યો નહીં આદિવાસી માતાઓ વડીલોને જંગલ જમીનના કાયદા નીચે જમીન ખેડતા કર્યા આપણા દાતામાં આપણા અમીરગઢમાં આ અંબાજીની અંદર આ ગુજરાતની અંદર

જે શીખવાનું છે એ છે કે દાંતામાં અમીરગઢમાં અંબાજીમાં જેટલા પણ જંગલ જમીન ના દાવા પેન્ડિંગ હોય એ બધાનો છ મહિનામાં તમે નિકાલ કરી દો અને તમે નિકાલ નહીં કરો તો અંબાજી ઉમર ગામ સુધીનો પટ્ટો અમે ગરમ કરીશું અને અમે ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું અને આ ખાલી કેવા માટે નથી કહેતા

પોલીસ તો કોઈ કોન્સ્ટેબલ એ પણ કોઈક કોઈ ઠાકોરનો કોઈ ઠાકોર નો આદિવાસી નો દીકરો હશે એટલો ધોરકો લઈને પોચી ના જાવ જંગલ ખાતાના જંગલ નથી અહિયાં જંગલ ખાતાવાળાને એવી ટેવ પડેલી મારા મત વિસ્તારમાં ભાઈ રાજુભાઈ

બીજા વિસ્તારમાં છેક ને એમ મના એણે જંગલ ખાતાની અંદર પતાવી બે બે વખત પૈસા ઉપાડ્યા છે વાત સાચી જ ખોટી મનરીગાની અંદર બી કરોડોના કૌભાંડ કર્યા છે કે નહીં કર્યા છાસવારે તમે તમારી જંગલ જમીન ખેડવા ગયા હોય છતાં તમારી સામે ચૂરબી કરે છે કે નથી કરતા દાદાગીરીથી વાત કરે છે કે નથી કરતા તો જેના પણ મનમાં ફાંકો હોય એને કહી દઈએ આ તારા ડોર અપ ડોન ઉડાડો છે ને ફેંકી દેજો તારા ડ્રોન ઠોનનું કઈ ફરક નહીં પડે અમને અને તમારા આટલું બધું ડ્રોન ઉડાડવાનો શોખ થતો હોય તો અંબાજીના પવિત્ર ધામની ફરતી બે કિલોમીટરમાં દારૂના અડ્ડા ચાલે છે ત્યાં ઉડાડો ને હેં તમને તમને મારી મેસાણીમાં કહું તો તીઓનો આટલો ડ્રોન ઉડાડવાનો હવાદ હોય તમને તો જ્યાં દારૂના અને જુગાજના અડ્ડા ચાલે છે ત્યાં ઉડાડો ને હે તમારા સ્થાપના કર્મચારીઓ જ્યારે તોણબાજી કરતા હોય છે ત્યાં ઉડાડો ને અને એક વાત કો બધા મિત્રોને ગંભીરતા પૂર્વક જ્યાં સુધી કાંતિ હટે નહીં તમારે કોઈએ હટવાનું નથી પાકો બોલો જય આદિવાસી જ્યાં સુધી આ લડતમાં ન્યાય મળે નહીં ત્યાં સુધી હટવાનું નથી અને આ લડતમાં ન્યાય એટલે ખાલી સકરી બેન માટે નહીં એક એક જંગલ જમીનના દાવાનો નિકાલ થવો જોઈએ

આદિવાસી છેલ્લે તણી અને તું તારીથી વાત નહીં કરવાની તમે સાડી સત્તર વાર અમારા જનતાના નોકર છો નોકર આ એસપી એમ બી નોકર અને ગાંધીનગરમાં જે સાહેબો સાહેબોથીન ફરજ એ બધા આપણા નોકર છે તમે અને હું ટેક્સ ના આપીએ ને મારો પગાર ક્યાંથી થાય છે ક્રાંતિબેનનો ગેની બહેનનો પગાર ક્યાંથી થાય છે જનતાના ટેક્સમાંથી ટેક્સ એમાં કપાય આ ઘડિયાળ પહેરી છે ને હાથમાં આ પત્રકારો જે મોબાઈલમાં રેકોર્ડિંગ કરે છે એમના હાથમાં જે ઠુંઠો છે આ બધું જે ફેક્ટરીઓમાં બને ને એમાંથી ટેક્સ કમાય અને બનાવે છે કોણ બનાવે છે કોણ આપણે મજૂરો બરાસકાડાની કલેક્ટર કચેરીને મુખ્યમંત્રીનું કાર્યાલય એ આમારા દાહોદના ગુદ્રણા પંચમલનો બાસવાળાનો ડુંગરપુરનો કોઈ આદિવાસી છોડીઓ ના હોય તો બિલ્ડિંગ બને હે પ્રજાપતિ સમાજ ને ઈટો ના ભઠ્ઠામાં પિસ્તાલીસ ડિગ્રી ની આગમાં તમે હોમાતા ના હો તો ઈટો રંગ લાલ થાય સૌરાષ્ટ્ર અંદર ખેતી થાય જો તમે તમારો પરસેવો આપવા ના જાવ તો શેરડી કપાય દક્ષિણ ગુજરાતની અંદર ચણતર પ્લાસ્ટરનું કામ થાય અમદાવાદ ના સુરત અને રાજકોટ ના ફેક્ટરીઓ ધમધમે એ દલિત આદિવાસી ઓબીસી પરસેવો છે તો આ દેશ દુનિયા ચાલે છે આ દેશ કોનો છે આપણો

મારી પહેલાના વક્તાએ કીધું અમે જે જમીનમાં ગયા એ જમીન જંગલ ખાતાની કે આદિવાસી સમાજની એ પ્રશ્ન છે નોટિસ આપી હતી તમારા બાપનું ખેતર છે ઘુસી જાવજો ઘુસી જાય છે કે નહીં આપણી જે જમીન જે દાવા મંજૂર થયા એ જમીનોમાં પણ આવીને ચરબી કરે છે મને ખબર છે બધી મને બી બનાસકાંઠામાં ધારાસભ્ય થયા આઠ વર્ષ થયા દાતા અમીરગઢ આદિવાસીઓ સાથે શું ચાળા કરે છે બધું જાણું છું આ બધું બંધ કરાવવાનું છે બધું જ બંધ કરાવવાનું છે અને મેં દસ દિવસ પહેલાની મિટિંગમાં કીધું હતું કઈ પણ તકલીફ પડે કાંતિભાઈ મને કહેજો આને ઉભા રહીશું આને હાજર છું ને અને કહું હું ધારાસભ્ય હમણાં થયો વકીલ બી છું એટલે કોઈ બી તમે ચિંતા ના કરતા ખોટું કરતા નહીં તમને બી કહું છું અમે પણ ખોટું કરતા નહીં અને ખોટું ચલાવતા નહીં દસમથી નવ ખોટું આપણે નથી જ કરતા છતાં આપણને ફોલ્ટમાં લઈને ઘાટમાં લેવાની કોઈ કોશિશ ના કરે એટલા માટે કહું છું બાકી ડરવાનું તો કોઈના બાપથી નહીં હું તો અહીંથી તમારા તો જેમનો વારો આવતો જેલ વડે હું તો આસામમાં જઈને આવ્યો અઢી હજાર કિલોમીટર બાર ચેક કર્યું તો નવસો ગ્રામ મારું વજન વધેરું

પોલીસ અને જંગલ વિભાગના જે સામાન્ય નાના કર્મચારીઓ છે એના માટે આપણને પણ સહાનુભૂતિ છે આપણને પણ લાગણી છે જે પણ પોલીસ કર્મચારીઓનું વાગ્યું છે એ એમની સાથે પણ ખોટું થયું છે પણ આપણા મનમાં બી કોઈ ખોટો વેરભાવ આપણે પેદા ના કરીએ આપણા માટે પણ ખોટી દાજ જંગલ વિભાગ અને પોલીસ ના રાખે આપણે આપણું કામ કરીએ એમનું કામ કરીએ અને સક્રિય બેનને ન્યાય મળવો જોઈએ એક વસ્તુ તો ચોક્કસ કરીશ શકરીબેનને ન્યાય મળવો જોઈએ આપણી સામે જો ગુનો દાખલ થયો હોય અને જિલ્લા પોલીસ તંત્ર જંગલ વિભાગ કલેક્ટર તંત્ર એવું કેતું હોય કે એકે પોલીસવાળાએ ગંડો માર્યો નથી એવું તો છે નહીં એકે આદિવાસી સમાજના ભાઈ કે બહેનને વાગ્યું નથી એવુંય નથી મેં તમારી સાથે ધોલ ધપાટ કરી હોય તો મારી સામે ગુનો દાખલ થાય અને તમે મારી સામે કરી હોય તો તમારી સામે થાય બે પક્ષની ફરિયાદ લો અને પ્રમાણિક અધિકારીઓની તપાસ ટીમની રચના કરો જે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે જે રાજસ્થાન થી આવતી દારૂની લાઈનોમાં કમાતા ના હોય એને તપાસ ટીમમાં લેજો જે પુતાની ખાના જમીનના કાળા કારોબાર ગેરકાયદેસર ખજન જુગાર અને દારૂના અડ્ડામાંથી કમાતા ના હોય એવા બે પાંચ પ્રમાણિક અધિકારીઓ જિલ્લામાં હશે એની તપાસ ટીમ બનાવો અને હું આરોપી બનતો હોય તો હું અને ક્રાંતિ ભી બનતા હોય તો ક્રાંતિ ભાઈ બરાબર વાત છે ને તમારા પેટમાં પાપ ના હોય તમારા પેટમાં ચોરી ના હોય કાંતિભાઈ ઘેની બેન ગુલાબસિહાઈ આ ભાષણ પૂરતું નહીં અમે ક્યાં ત્યાં સુધી તમારી જોડે લડવાના લડવાના ને લડવાના આ અમે સવારે ઉઠીને રાત્રે હોઈ જઈએ ત્યાં સુધી આ કામ છે અને તમે મજબૂત રહેજો ગાંધીબાઈના સંપૂર્ણ સાથ સરકારનો ટેકો આપો સાથે મળીને લડીએ અને ઉમરગામ થી અંબાજી અંબાજી થી ઉમરગામ ગુજરાતના પંદર ટકા આદિવાસીઓ એક સાથે બિરસા મુંડાનું નામ લઈ મુઠ્ઠી તાણીને ખડા થઈ જાય ઊભા થઈ જાય અનેક વાર તમે ખૂંખારો કે કોતો ખરા ગાંધીનગર તમારું નહીં અમારું છે અમારું

કેટલી સંખ્યા તો એક કરોડ જેવી સંખ્યા હોય એને કોઈના બાપ ડરવાનું હોય બિરસા મુંડા ક્રાંતિકારી જેનો નેતા હોય એને કોઈના બાપ ડરવાનું ક્રાંતિભાઈ જેવો જેવો ભય હોય મારા જેવો માણસ તમારી જવડે ઉપર ડરવાનું હોય યાર તો લડીશું ને તો હું કહીશ લડેંગે તમે કે શું જીતેંગે લડેંગે આવું ઢીલું ઢસ ના ચાલે ટુકડું ટુકડું ખાધું નહીં તમે તમારે કેવાનું ભારત દેશ અમારા હે શું કેવાનું શંકરી બેન માટે કહેવાનું છે જય જી બહેન તુ આગે બધો સકરી બહેન તુ આગે બધો જય ભીમ જય ભારત જય સંવિધાન જય કોંગ્રેસ